લડાઈ બે સમાજની લડાઈ નથી પરંતુ એક પરિવાર છે નમસ્કાર આપ જોયા છો હોટલાઈન ન્યૂઝ ગોંડલમાં દિવસે ને દિવસે રાજકીય ડ્રામો છે તે વધી રહ્યો છે અને ત્યાં કોનું વર્ચસ્વ રહેશે તે લડાઈ અત્યારથી ચાલુ પણ થઈ ચૂકી છે ગઈકાલે ગોંડલમાં જે પ્રકારે રાજકીય અને સામાજિક ધમાસાણ ચાલ્યું અંતે આજ ગોંડલમાં રાત્રિના સમયે ગુનો પણ દાખલ થાય છે જેમાંથી સરકાર પક્ષે પણ ગુનો દાખલ થાય છે જેમાંથી જે લોકોએ અલ્પેશ કથિરિયાની કાચ ફોડ્યા હતા તે સાથે અન્ય વ્યક્તિએ પણ જે ગાડી ચલાવવાનો પ્રયાસ કર્યો તો તેના પણ આંબે અલગ અલગ ગુના દાખલ થઈ ચૂક્યા છે ગોંડલમાં એક પરિવાર છે તેના વર્ચસ્વની લડાઈ છે બે સમાજની લડાઈ નથી આ વાત કહી છે પાટીદાર નેતા પડશો તમ પીપળિયા ગોંડલની જે ઘટના છે એ રાજપૂતો કે પાટીદારો વચ્ચે પણ નહીં ગોંડલની ઘટના એ ભાજપૂતો અને પાટીદારો વચ્ચેની ઘટના છે અને આંતરિક લડાઈ છે આ એને સમાજ ઉપર ટોકી બેસાડવી મારી દ્રષ્ટિએ જરા પણ વ્યાજબી નથી ગોંડલની ઘટના છે એ વર્ચસ્વ તોડવાની લડાઈ છે વર્ષોથી આ જે વર્ચસ્વ એક પરિવારનું છે એ વર્ચસ્વ તોડવા માટેની આ લડાઈ છે એટલે આને કોઈ જ્ઞાતિ સાથે જોડવી તે મારી દ્રષ્ટિએ ઉચિત નથી યા નિવેદનો સામે આવ્યા કે પાટીદારો પરેશાન છે છત્રીઓના કારણે આ એક જ પરિવારના કારણે એવી વાતો કરી રહ્યા હતા આ કેટલું યોગ્ય તમારી દ્રષ્ટિએ સર આ બાબત છે એ રાજકીય ગેન મેળવવા માટેના અંદરઅંદરના નિવેદનો છે અને સમાજ સાથે કઈ લાગતું વળતું નથી એટલે આને આંતરિક લડાઈને ભાજપની જે આંતરિક લડાઈને સમાજ પછી ક્ષત્રિય સમાજ હોય કે પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય એની સાથે જોડવી એ વ્યાજબી નથી સામાન્ય રીતે રાજકારણમાં જે બિરાજમાન લોકો છે તે પોતાની લડાઈ ને સમાજ ઉપર ઠોકી બેસાડતા હોય છે પણ અહીંયા આ સમાજની લડાઈ નથી એ સમજવું જરૂરી છે હા મારી દ્રષ્ટિએ અહીંયા સંયમ જાળવવો જોઈતો હતો કોઈ પણ વિરોધ લોકશાહીમાં આવકાર્ય છે શાંતિથી એને વિરોધ જે કઈ કરવો કરવાનો થતો હોય તે બંને પક્ષો એ વિરોધ અને જવાબ દેવાની સ્વતંત્રતા છે પણ આવી હિંસાથી દૂર રહેવાની જરૂર હતી આવી હિંસા આચરવાની જરૂર હતી નહીં તેમ છતાં આચરવામાં આવી છે તે ખરેખર નિંદનીય છે હા આમાં આ લડાઈમાં કોણ જીતવું કોણ હેરવું એ મહત્વ નથી પણ ચોક્કસ પોલીસ તંત્ર નિષ્ફળ ગયું એ કહી શકાય કારણ કે આગોતરી જાણ હોવા છતાં અને અસંખ્ય લોકો ભેગા થવાના હોવા છતાં પોલીસ તંત્ર વ્યાજબી સુરક્ષા આપવામાં નિષ્ફળ ગઈ અને કાનૂન વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ એટલે પોલીસ તંત્ર એ પણ કાલની ઘટનામાં નિષ્ફળતા દાખવી હોવાનું જણાય છે

આ પ્રકારના સમાચારો પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું પૂરતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો